નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીનું હેલિકોપ્ટર ક્રેશ થતા નિધન થયું છે, તો સત્તર કલાક પછી હેલિકોપ્ટરનો કાટમાળ મળ્યો છે.
ઈરાનના નિષ્ણાતોના મતે, જો ઇબ્રાહિમ રાઈસી કોઈ અપ્રિય ઘટનાનો શિકાર બને છે, તો ઉપરાષ્ટ્રપતિ મોહમ્મદ મોખબર દેશના આગામી રાષ્ટ્રપતિ બની શકે છે. ઈરાનના બંધારણ મુજબ, રાષ્ટ્રપતિના મૃત્યુની સ્થિતિમાં પ્રથમ ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિની કામગીરી સંભાળશે, જ્યાં સુધી મહત્તમ પચાસ દિવસની અંદર ચૂંટણીઓ યોજવામાં ન આવે. અન્ય દેશોથી વિપરીત, ઈરાનના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ એક નિયુક્ત પદ છે, ચૂંટાયેલા નથી. ઓગણીસો નેવ્યાશીમાં વડાપ્રધાન પદ નાબૂદ થયા બાદ વડાપ્રધાનની કેટલીક સત્તાઓ ઉપરાષ્ટ્રપતિને સોંપવામાં આવી હતી. હેલિકોપ્ટરનો કાટમાળ મળી આવ્યો છે. હવે સવાલ એ થાય છે કે જો રાષ્ટ્રપતિ નથી રહ્યા તો તેમનું સ્થાન કોણ સંભાળશે? આ સમયે ઈરાનના વાઇસ પ્રેસિડેન્ટનું નામ મોખરે છે. આપને જણાવી દઈએ કે ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રાઈસી દેશના વિદેશ મંત્રી અને અન્ય અધિકારીઓને લઈ જતું હેલિકોપ્ટર રવિવારે ઈરાનના ઉત્તર પશ્ચિમ પર્વતીય વિસ્તારોમાં ક્રેશ થયું હતું. તેઓ બાર કલાકથી વધુ સમયથી ગુમ છે. હવે એવી પુષ્ટિ થઈ છે કે ઈરાનના રાષ્ટ્રપતિનું મૃત્યુ થઈ ગયું છે. ઈરાનમાં ઘણા ઉપરાષ્ટ્રપતિ છે અને તેઓ મોટાભાગે કેબિનેટ સભ્યો તરીકે સેવા આપે છે, પરંતુ અન્ય ઉપપ્રમુખોમાં મોખબરનું પદ પ્રથમ મહત્વનું પદ માનવામાં આવે છે. રાઈસીએ સત્તા સંભાળ્યા પછી તરત જ ઓગસ્ટ બે હજાર એકવીસમાં મોખબરને તેમના પ્રથમ ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કર્યા. બંધારણના સુધારા બાદ આ ભૂમિકા નિભાવનાર તેઓ સાતમા વ્યક્તિ છે. વાઇસ પ્રેસિડેન્ટ માટે તેમની નિમણૂક પહેલા મોખબરે ઈરાનના સેતાદના વડા તરીકે ચૌદ વર્ષ સુધી સેવા આપી હતી, એક શક્તિશાળી આર્થિક જૂથ જે મોટે ભાગે સખાવતી કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરતું હતું. મોખબરની દેખરેખ હેઠળ સેટેડ એ કોવિડ નાઇન્ટીન રોગચાળાની ઊંચાઈએ ઈરાનની કોરોના વાયરસ રસી કોવિરાન બરેકટ વિકસાવી, પરંતુ રસીની અસરકારકતા પર પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા હતા.